રામનવમીના દિવસે અમરેલીની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતનના પચાસ વર્ષ પૂર્ણ થયા. આ તકે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રામનવમી એટલે સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતનનો સ્થાપના દિવસ. આજે રૂપાયતનને પચાસ વર્ષ પૂર્ણ થયા છે. આ સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણીના સમાપન સમારોહનું સંસ્થાના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થી ભૂલકાઓએ સુંદર સાંસ્કૃતિક કૃતિઓની રજૂઆત કરી અને ભગવાન રામનું સ્મરણ કરેલું હતું. રામ ભજન દ્વારા સહુને મંત્રમુગ્ધ કર્યા હર્ષાબહેને. કાચા સાહેબે સંસ્થાની યાત્રાની ઝાંખી કરાવેલી હતી. amreli અને ગુજરાત સહિત દેશમાં સંસ્કૃતના પ્રકાંડ પંડિત શ્રી વસંતભાઈ પરીખની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ દીપી ઉઠેલો હતો. તેઓની નાદુરસ્ત તબિયત હોવા છતાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાત કરેલી હતી. સંસ્થાના મુખપત્ર સમા ઋત્વિક અંકનું તેઓના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. ભગવાન રામના પરિવેશમાં સજ્જ ભૂલકાઓ અને તમામ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે અંતમાં રામ આરતી કરવામાં આવી. કાર્યક્રમની આભાર વિધિ દીપક હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર અમિતભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવેલી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રાથમિક વિભાગના અને હાઈસ્કૂલ વિભાગના શિક્ષક ભાઈ બહેનોએ સારી જહેમત ઉઠાવેલી હતી.